હાય છોકરા, અ છોકરા,
હા હું હ
લે ઈ ચો તું રેડલી ને હેરાન કરી પુડા.
કાકા રેલી ચો હા ઘોડી જેવું લાયા તમે.
તો અલ્યા કોળી જેવું નહીં પુડા, તું આવને ચાર નાખ જાય ચારની રેગા પુડા, ખબર નહીં પડતી તને?
તાન હા નાખું.
જલ્દી નાશ, જલ્દી નાશ. હેઠ. અને હું કહું,
હા
આ લસકામ પેલું છેલ્લું હળિયામ હું વાળીને આવ્યો હું, પણ એના બાજુના એક બાકી હે બરોબર?
હા
તારી પી જાય ને તો ચેક કરીને તું એમાં વાર દેજે.
આ છાણ નાખીને જવું ઈકન.
હા ચાર નાખીને તું જાય ઈકન, હું અને ગટાઈના ઈકન હું જઉં, ભેંસ લેવા ગયા તા ને તે હું જોઈ આવું છે ભેંસ લાયા હી.
હા
હો આ ભૂલતો નહીં દોમું ના વાર તો વાળી આવજો હો.
સારું, હમણાં હાલ જ આ છાણ નાખી.
હાલ તો હું બીજા વાળીને આવ્યો હું, ઘડી રહીને જા હો.
સારું.
હું આવું ગટાઈના ઈકન જઈને, અને હેરાન ના કરતો રે એટલે.
હા
ઓ મારું શું મારે ડૂસી ને વાલી ને એટલે મને મારવા આવે, બીજું કોઈ નહીં. આય ગાય તો નહીં પીયો, પણ આ રેલા ને વેળવા દે. લે પો એમ પીયો ભાવ પો. એ પાળીઓ ભાગ્યાવાનો હમણાં આય તું રખડેલ નિહાળ, હવે નિહાળો ખુલ્લી નિહાળ ઉપડવાનું કરો ઘેર રખડ્યાવાના રજાઓ હી વાળા.
હું હો કાકા રજાઓ હી તો
એ પાળિયા ઉપર શું કરતો હતો? એ પાછી જઈ.
આપણે મૂળા વાત મૂળા ચમ નહીં
અરે આ મૂળા હાલ ના ઉગી યાર, તું એ હજુ તો એક બે પાણી પીવા ને ખેતર તાણા એરા ઉગીને મોટા થઈ.
ફાયદો ત્યાં આપણો પાણી ઉગી દી ખાઈએ કે
એટલે આ મૂળામાં મૂળામાં પછી હાલ તરત પાણી વાળી દે, પેલો લસકો બળી જાય.
હું કહેતા હતા તમે બોલાવતા હતા મનથી.
અલા ગટાઈ,
એ રઘુપા શું માયા
તમે ભેંસ લાઈન બહુ મોટા થઈ ગયા લાગે હે?
યાર ચોય નહીં, મોટા થઈ ગયા.
તાને અને ભેંસ તો જી
ભેંસ અહીં લાયા જ નહીં તો શું બંધી હોય અંદર?
ચમ નહીં લાયા?
ભેંસ લાવવાનું મેળ જ ના આવ્યો ને
એટલે ભેંસ લેવા તો જ્યાં તા એમાં હું મેર ના આવ્યો.
યાર. સકન હોય પેલો વાઢો રે ને આપણા મેલાનો હીરો હોમે થશે બરોબર, અને ચબૂતરા પહોંચે ને એ એવો જ ફોન આવ્યો હોમેલોનો કે ભેંસ નહીં આલવી અમારે.
હા, હું વાત કરો,
તાણે સકન જ હારા નતા થયા ને મુઈમોથી.
સકનનું જેવું ના હોય પણ આગળ કોઈક ફોલ્ટ હશે ઉપરથી.
હવે આગળ ફોલ્ટ હતો કે હવે ડોશી ના પાડે કે ભેંસ નહીં આલવી.
તો અમે જો જો તાન ડોશીના જ ડખા હોય તાન.
શી ઘરે તો હવે ડોશી ને હોમેથી આલ્યું હોય એને વા જે હોય એ ના આલ્યું હોય.
હા, એ તો બરોબર તો લાવો પૈસા હું મેલ દઉં પાહા.
ના પૈસા તો હો કે મારા જોડે, પણ એને હોમલોને કીધું હ કે અમારે તો નહીં આપવાની, પણ હું તમને અઠવાડિયું દસ દાડામાં કહું, બીજા આજુબાજુમાં હાલવાનું હોય ને તો.
તમારી સાચી હે. પછી ચું ખબર હે? એક તો તમારા પાસે પૈસા આવે ને એટલે તમે ઝાલ્યા નહીં રહેતા, આડા આવડા વાપરી નાખશો.
હા
એના કરતા મારા કેવું મોનો મને હાલ દો, તમે જે દાર કહો ને એ દાર તમને પૈસા હાલ દયો. હું
ના ના એ તો ડોશીએ ઠેકાણે મિલ દીધા કમ્પ્લીટ.
ડોશી ના લીધા એમ
હવ ઈરી ના હાલે, મને ના હાલે તાણી.
એવું? હા, તો મને આ લીધા હોત સારું, તું હું મેલ દો કમ્પ્લીટ.
ના ના હવે કમ્પ્લીટ મિલ્યા એ જો પછી મારા પેલાનો ફોન આવે દસ દાડમ તો હું તમારી જોડે આવું પૈસા લેવા પાવ ઈ જઉં ઈ કરતા હું ઘેર પડ્યા હોય તો ઘેરથી લઈને તરત જતા ફાવે ગાભાને ને બેને.
હમ હારું ભાઈ, આમ આ તો તમારા માટે કીધું તું, તમે અવડા ના વાપરી નાખો એના માટે.
અવડા તો ના વાપરું
આ એવું હોય એમ?
તાણે, હવે પૈસા હોય તો અવળા વાપરું ને.
ચમચો જ્યાં.
મેલ દીધા એમ ઘેર તાણ.
હા બરોબર. હાર તો તો કોઈ જરૂર હોય તો કહેજો. અત્યારે મારે જવાનું હજી પાવ પોણી મારતો હું એક લસકો વાઈ દીધો પાવ.
સારું સીઝન બીજન આવે એટલે પૈસાનો તો વળ કરવો પડશે ને. હજુ તો બીજી બે ભેંસો લાવી તાણી.
એવું હોય એમ?
તમારા પૈસા તો પડ્યા હે, પણ મારા સીઝન આવે ને એટલે બીજી બે લાવી.
હાર તાન પ્રગતિ કરો આગળ તાન હો.
પ્રગતિ ચોય કરી નહીં છોકરા. આ પૈસા ગફુરિયા હાલ નતા હાલવાના તોય મારો ઓળશો આઈને લઈ ગયો હરુપા. હવે રઘુપાને ચી રીતના કેવું પૈસા વપરાઈ ગયા હે ઊંધી જગ્યા રે.
હા
લેતા ને તું પેલી સાઈડ થી પોથા વાટે, હું આવું આ સાઈડ જઈને ખેતરમાં ઓટો મારીને પેલા ઘઉં ઉગ્યા કે નહીં એ ચેક કરવા જવું.
હા હા.
હા ગોબરાજી, અમાર ગામમાં ચાથી ભૂલા પડ્યા આજ?
હા, અલ્યા થોડો જોહમાં જતો યાર.
ચોકણ
આ પેલા ચંદુજી નહીં, આ ઈવન તો જોહમાં જઈને આવ્યો.
ઓ તે તારે મી શું કોમ હતું?
એટલે એ થોડો જોહમાંથી આવ્યો એટલે રાત કે રહી જાય. હવે તારે ઘેર જઈએ. તમે ચોથી આયા આ બાજુ?
આ મું આપણે પેલા ગટુજી નહીં, એને ભેંસ લેવા જતા પણ મેં ના આવ્યા, હેડ્યા પાહા.
હુઓ હુઓ ગટુજી. એટલે મેળ ના આવ્યો.
હા
અલ્યા
શું થયું?
લે તમને કહું તાર વાપરો, મેં ક્યારથી હેડ્યા તારે તમારે કોઈ હોમું ટચ્યું તું?
હા, એક વડાના સેકન્ડ યાર અમારે.
હા હા બરોબર ટચ્યું ને વાટો.
અરે આ બધી તમને ચી રીતે ખબર પડી?
લે આ તો તમારી ગોબરીનો પ્રતાપ છે, હું જેવું તેવું દેવ ને નહીં પડતો ભુવાની પણી કરવા, ખબર હે?
હવે એવું કોઈ ના હોય તો તમે કોકને કીધું હશે.
એટલે મને કોણ કે, હું તો આજ તમે મને આજે જ ભાડ્યો ને હું તો ગામમાં આવ્યો તો તમારા.
વાત તો સાચી એમ તો.
હારું તાર હવે જાવું મારા જો બીજા
આ તો મારે હોય ખેતરમાં કોમ સમજો હેડો.
હાર જો તાર હેડો.
લ્યા તારી એક તો આ ઘટઈ ઘટઈ પૈસા લેવા આવે એટલે મારો બેટો ચું કાલું કાલું બોલે, અને પૈસા માગું તો તારી જમકા તારિયાના ઘા મેલ્યા હોય. મા બેટો ત્રણ મહિના ગયો તો કે પૈસા નહીં, પછી સો મહિને ગયો, સો મહિને ગયો તો કે મારા પૈસા નહીં, પૈસાઓને મેલ્યો નહીં, ભેંસ લાવ્યો નહીં, પૈસા ચોને ગાલે ઘરમાં કોઈ કોઈ ઠાકર્યો નહીં. મા બેટો આજ તો એને આબા દે, આવન તો કડક કરું, પૈસા લીધા વગર ના મેલું. આજ તો એક વરસ દોઢ વરસ જેવું થઈ ગયું લગભગ તો, તોય પૈસા. ઓ તારી ઓમ તાકો તો ખરા ઓમ અમાર હોમો. અને તમારે હવે શું કરવાનું કહેજો, મને પૈસા હાલવાના કે નહીં હાલવાના?
આ એક તો કાયમ ઘેર આવીને કાયમ હું પૈસા માગ માગ કરો યાર. તમે પૈસા આલીને કોઈ નવાઈ નહીં કરી, બધા પૈસા આલી કોઈ કાયમ માગતા નહીં તમારા ગોળમ.
એટલે પૈસા તમે મને પંદર દાડા કઈ લઈ ગયા તા, ખબર હે ને? તમે મને કઈ લઈ ગયા તા કે મારા ભેંસ લાવી તો તમે ભેંસ તો લાવી નહીં.
હા ભે નહીં લાયો પણ જો કઈ ભરવા નતા નીકળ ભરી દીધા.
એ બધું મારા નહીં જોવાનું, તમે ભેંસ લાવો કે હાલ દીધા, મારે તો પૈસાથી મતલબ.
જાણે વેચ થા તાણા હાલે.
વેટ બેટ નહીં, તમે ઈમો ઈમો તો દોઢ વરસ કાઢ નાખ્યું.
એમાં શું હતી દોઢ વર્ષ કાઢી નાખ્યું. તમે યાર ભાઈ હો ઓછા પારકા હતી,
એટલે પારકા આવા નહીં તો પૈસા નહીં આલવાના, મારે પૈસાનું કોમ હોય વાત કરો હતી.
બધું કોમ જ છે. અડધું અડધ અમારા ભાગનું લઈ લીધું, અમે કોઈ કહેતા નહીં. કાક કાક
ઓ તારી અમે શું લીધું? તમે ડોશી ડોહાનો નહીં વાવરો વાવતા અમે માજ્યો.
મારા નોમે હવે વાવડો જ વાઈએ, તમે ગમે ત્યારે હક કરી લો. બધા જમીન તો તમારા નોમે બોલા આપણા બાની.
અત્યારે જમીન બોલો કોઈ તમારા પાસે માજી નહીં, તમે એવી તો વાત વધારે ના કરો, ખાલી પૈસાની વાત કરો. તમે મારે પૈસા આલ દો, મારે બીજી કોઈ વાત કરવી નહીં તમારી.
હાલે પૈસા જાણે વેચ થા હતા, હાલ તો નહીં માર જોડે કોઈ.
ના ઘટે એ બધું ના ચાલે, તો મને પૈસા આલવા પડશે. આજના જ મને કોક કરી આલો, તમે વ્યાજવા લાવો કે તમે અડા ના લાવો કે તમારા ડોશીને અડા નહીં મેલો, તમે મને પૈસા આલ દો, બરોબર? મારા પૈસા જોવી
ઓહો અડણું એમ ભાવ હું અને માર ડોશી નહીં હાલવા, નહીં હાલવા જો પૈસા.
હોવા જ ને તાન. ઓ તારી તમે તો પેલા ગિરગીટ ના જેવા નીકળ્યા ઘડીક તો પૈસા લેવા એટલે ચો કલર તો નતારામ ચો કલર કર્યો તમે? હા
બધો કલર જ છે અને બધા ગિરગીટ જ છે. ચિયા ટાઈમે ચિયા ફરી જાય ને એનું અત્યારે કોઈ નક્કી નહીં. હવે તમે પોચ પૈસા માટે લે માર ડોશીના ડોણે રહેવાનું કહો.
હા તે ઈ પોત પૈસા એમ ને, એ પોત પૈસા તાન તમારે જરૂર નહીં, તાન જ પોત પૈસા આલ્યા તા.
વાત કરો ખરા કાકે તમારું કામ કરી દીધું, તમે અત્યારે ભૂલી ગયા, નહીં હાલવા એમ કરી ગયા.
નહીં હાલવા. અને આ ઘર બગડ આગળ હવે પાળી ચણાવી દો, તમારે મોઢું નહીં જોવું મારે.
ઓ તારી એવું હે ને, કશો હતો નહીં, એ તો મારી માતા લાવશે. વાત કરો હોય તો તમારે ના હાલવા ને તો આજ સુધી હવે તમારા પાસે પૈસા માંગવા નહીં આવું, તમારે હોમાં ચાલીને હાલવા આવવું પડશે, ખબર હે ને તમારે?
એટલે એ તો યાર ખાઈ હી કે હું હી યાર, આટલી વાતનો માતા ના મેલાય.
અરે એ તો તાન તમારે એ તો થઈ પડશે તમારે. જો હવે તમારું મોઢું નહીં જોવો, તમારે કદી બોલાય નહીં, બરોબર? એ તો મારી માતા લાવશે, બરોબર? હવે તમારા પાસે હું ઉઘરાણી કરવા નહીં આવું.
આવતા નહીં, અમે કંટાળી ગયો તમારા પૈસાને.
એટલે તમે દિવાલનો દિવાલ આડી કરવા કહો એટલે હું હું તમને પૈસા લઈને ગુનો કરે એમ ને, કશો હતો નહીં, તમારા હાથ પૈ હું તમને પૈસા નહીં માગું, બરોબર?
ગુનો
આમ મારા પાસે હું વ્યાજવા પૈસા લાવીને આ હા ને પેરું ચડાવી નાખ્યો, બરોબર? આ સુધી તમારો હવે મોઢું નહીં જોવું.
યા પૈસા આલીને ગુનો નહીં કર્યો, માજીને ગુનો કર્યો. પાછો માગવાના આવી યાર આલે એમાં.
અત્યારે હાલવા હાલવા પડી પાછા વાત કરો તમે તો પંદર દાડા કીધા, સો મહિના કીધા, ત્રણ મહિના કીધા, જેટલું મારા હરિયો કરવાની પડી.
તમને દેખાતું નતું કે ભેંસ નહીં લાવ્યો તો એની જોડે પૈસા વપરાઈ ગયા છે. વાત કરો હો.
હવે મેં મારી માતાને ભરાઈ દીધું, હવે મારે તમારથી કોઈ વાત કરવી નહીં, બરોબર? તમારે હોમાં પગલે તમારે હાલવા આવવું પડશે.
ઓહો, માતા કોઈ એવી ગોડી નહીં કે આવા ત્રણ પૈસા મારીને વેટે કોઈને.
એટલે મહેનતનો અને વ્યવહારનો હોય ને એક રૂપિયો તોય માતા ના મેલે, વ્યવહારનો પૈસો એક રૂપિયો ના જવા દે, વાત કરી.
કશું મહેનત ના નહીં પૈસા.
અને તું મારા પગથિયા ઉપરથી ના જાય, તારા પગથિયા ઉપરથી જા આજથી, બરોબર?
તો દિવાલ ચણાવી દો, તમારે મોઢું ના જોવું.
અરે બધું થાય, તું તારા હાથમાં રે, હવે મારા હાથમાં આવતો નહીં. અને તો વ્યવહારનો પૈસો તો લાવશે મારો. વાત કરી જો કી.
તું હું દિવાલ ચણાવતો હશી એટલે ઘણા હું ઓળખે એનું કાયમ મોઢું જોવું.
હા ગટુજી,
હા ભગત,
હા શું કરવા?
હમણાં આવો કે યાર.
ચમ આ બાજુ ના બાજુ?
ના યાર, હમણાં નહીં તાણ
ચમ આ તમારા ભાઈનું તો? હા,
ભાઈ હતા તાણ હતા, હવે કોઈ સંબંધ નહીં અમારે.
ચમ શું થયું એવું?
લે નહીં, બધી વાળાથી બગડી જ છે હવે એના હારે.
પણ થયું એ તો કે ખબર પડે મને.
મેટલ થઈ ગઈ યાર.
સની
પૈસા બાબતે યાર ઘડીએ પડીએ માગ માગ કરતું તું યાર. પચાસ હજાર આલે એમાં તો.
તો લીધા હોય તો ભાઈ આપવા જ પડે યાર, માગી તો ખરા જ ને કોઈ પણ.
એટલે માગી પણ કોઈ કાયમ કાયમ ના માગવાના હોય યાર. મોણે કીધું કે લે ભાઈ હાલ દે તો એમ વેત થાય તાણા હાલ.
કેટલા વર્ષ છે તે પૈસા લીધે?
દોઢ બે
અલે દોઢ બે વર્ષ તો પૈસા નહીં આપતો તો માગે તો ખરા જ ને કે. અત્યારે બધાને પૈસાની તકલીફ નહીં હોતી?
કશું એમ તો તકલીફ નહીં, એમ તો ઘણું છે યાર.
લે હોય તો બધાને હોય, મારે હોય તો પૈસાની તકલીફ તો બધાને ના હોય કે.
તકલીફ મારા યાર, એને કોઈ નહીં. પચાસ હજાર માં તો માતાની ધમકી આલી ભાઈ. એ માતાઓ આવતી છે પચાસ હજાર
લે માતા ના આવે ભાઈ, એમ બધી માતા આવી હતી નતો યાર રઘુજી.
તા નહીં. હું કોઈ એની હોર નહીં રાખતો, આમ જાતો તો હેતરમાં કા, પણ આપણે હવે એનું મોઢું જોવા માંગતા નહીં.
હમ લે હું એને સમજાઈને આવું તને થોડું.
જો તે જાવું હોય તો અને ચા પાણી કરવું હોય તો બેહો.
ના હું જતા વેડ ના ના પૈ કરી જતો.
હારું, આપણો કોઈ રાગ કરવો જ નહીં ને એવો. આપણે તો કઈ એની જરૂર છે, મોટું હોય તો ના કે.
મારી બેટી એક તો ખાતી નહીં ને એટલું તો વીડી હી.
ઓ રઘુજી, એ રઘુજી
આહા, આવો ભગત, આવો આવો.
આયા. શું કરો શું કરો આપુ?
કેવું હતું? હા, બસ આ સાર પૂરો કરીને હવે ઘેર જવું હ.
એવું ના ગટુજી બેન હું હોય તમારે?
હમ ચમ ગટુજી બેન
તા ગટુજી કોક તાપડો ને બોધી ઘેર.
તાપડું બંધી હે?
હા હા તાપડું બોધતા હતા તો પૈસા નું કહેતા હતા માગ માગ કરી કે રોજ ઉઠન.
તો હું વાત કરી તમને માગુટ ના વ્યવહારના પચાસ હજાર આલ્યા હી.
એવું એમ?
તાણ મને એવું કહેતા ખબર હે?
હા
અને પૈસા લેવા આયા ને તો ચેવું બોલી મારા બેટા, આમ ઓહો, તમને તો ગોર ગોર કરી નાખે એવું બોલી.
હા એવું
અને અત્યારે તો એમ કહી કે તમારું મોઢું જોવું ને હું તો પૈસા આલીને ગુનો કર્યો એવું થયું માર તો.
તે હું ઘેર જો તાપડા ને એવું બોધતા હતા.
એવું હોય એમ?
હા
એરા એવું કહેતા હતા ખબર હે?
હા
આટલા જ આ જગ્યા હું સોન ભરતો તો ને એરે આયા કે રઘુજી મને પચાસ હજાર આલો ને કે મારો ભેંસ લાવી હે.
હા
તો હું તો કહું ભાઈ મારો નેનો, હું તો પૈસા આલ્યા પચાસ હજાર, તો પૈસા આલે ને મેં ગુનો કર્યો.
એવું એમ? અને કોઈક જમીન કે અમે નહીં કરતા મારી?
હા, એમ કહે કે તમને પંદર દાડા પૈસા આલી દ્યો. પંદર દાડા તો ચોની વાત રહી, ત્રણ મહિના થયા, સો મહિના થયા, કેટલા વખત હું તો ધક્કા ખાધા ને દોઢ વર્ષ ઘાટ નાખ્યું મને એમ હતો.
એ વાત તો તમારી બધી સાચી, પણ ભય ઝઘડો કરી શું લેવાનું કહો? રોજ પહાણ રહીએ ને રોજ ઝઘડા કરી હાલ લાગીએ આપણે.
પણ વાત સાચી, આ તો પૈસા લેવાનો એટલે ચેવો કલર કરે તો ને આજ તો ચેવો કલર કરેલો પાહો.
હા
તમને મને હું કે ખબર કે તમને પૈસા આજે ના આલું કાલે ના આલું, તમારથી જે ઉખાડવું ઉખાડ લો.
હા એ ગટુ ને થોડું સમજવું જોડે, પૈસા લીધા આપી દે ટાઈમે ના આપવા પડી.
તાણ
મેં એને એ જ કીધું હતું, પણ એ મોનવા જ તૈયાર નહીં. બોલો હવે
અને હવે પાહા એમ કે કે તમારું મોઢું ના જોવું, એટલે હું તો પૈસા લઈને ગુનો કર્યો ને.
એટલે હવે આપણે એવું બોલતો જ તો મેં એને સમજાયો કે પૈસા લીધા ભાઈ આપણે આપી દે આપણે ટાઈમે તો વ્યવહાર રે ભયો નો. એ આ રોજ ઝઘડા કરીને હાલ લાગો આપણે.
હા, વાત સાચી, ઝઘડો તો મને નહીં ગમતો, પણ આ તો એ તીસીથી વાત કરવા માંડ્યો, ગરમી કરવા માંડ્યો મારા ઉપર ગોઠની.
અમે રીનો ભરેલો તો હજ
તાણ અને મેં તો પ્રેમથી માગતો માગતો જેટલું દોઢ વર્ષ કોઈ રાખો દોઢ વર્ષ એમ કેજો મારે કોઈ આ આ બધું ખેતી બેતી બધું હોય યાર.
ના રાખે, કોઈ ના રાખે. સંભાળવાનું. હા
તાણ આ ઢોરણ બોરો મોઢા આના જે ઘરનો ખર્ચો એ બધો મારે કાઢવાનો હોય કે ના કાઢવાનો હોય?
કાઢવાનો કાઢવાનો પણ તો આ શાંતિ પટાય તો સારું.
તાણ
આ ખોટું રોજ ઝઘડા કરીને સારું ના લાગે. જો
શાંતિથી મેં એ વાત શાંતિથી જ કરતો રહો, પણ એને ચાલુ કર્યો હ તો કશો હતો ને, એ તો હેરાન થાય એટલે આવશે, એ તો હોતો નહીં.
હા લડ, હું એ બાજુ ઓટો મારતા હું.
એવું હેતર જાવું એમ મારે હવે ઘેર જ જવું અમે.
હા હા તો જો હડો
સારું હેડો તા.
એટલે જલ્દી નાખ ને, હવે ઘેર ભેગા થઈએ, હવે ભૂખ લાગી છે.
ઓય, આ નાટક કર્યાનો નાક ને. ઓય, હું થાય લે તને, હું થાય તું આમ. એ રેત આવું કરસ? ઉભો થા. ઓય, બોલજી લે. ઓય ઓય, લે આ તો બોલતો નહીં. ઓય, આય, ઓય ઓય, યાર તારી મને શું થયું? સુબાનો ભય પડી ગયો. ઓય ઓય, ઉઠા લે. ઓય ઓય, ઉભો થા. આય, ઓય, અલે એ ઉભો થા. હું કરી તું આમ? હું થાય તને?
ચક્કર આવે કાક,
કરાવી અને બીજું કોઈ નહીં થતું?
પેટમાં દુખાય,
હે હે, દવાખાને લઈ જવું આમ. હે
હજુ કને ચક્કર આવે.
તો આવી લે હે.
મારી વાજણ બોલો કે માજીના જીના જીના રોજ રાત પડી હોય. આ ગટુ જેવું થયું?
અરે આ કાપઈ બાઈક વળતું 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 જલ્દી જબર તાકડે આયા કાપઈ. ઓરે ઓરે, આમ કંટ્રોલ કર શરીર ઉપર. આમ
શું થયું?
આ છોકરાના સુબાના ચક્કર આયા ને પેટમાં ક્યાં પેટમાં લાય બળે, દુખાય હો બહુ.
ના તો બેહાલો, જલ્દી દવાખાને લઈ જાઓ, બેસજો જલ્દી બેહાલ લો.
શિખર આમ આમ અંદર ચોદીઓ પડી હોય ને એવું થાય. જવા દો.
આ જલજો હો બા, પડી ના જાય.
હા હવે ચાલે જ છે.
આ મારી નાગનેશ્વરી આ.